મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી, એ મારી માવલડી. એ મોગલ મારે મારી મોગલ માં આપણો યાદી કાળનો નાતો, મા છોરુની વાતો રે મારી માવલડી, એ મારી માવલડી.
જય માતાજી મિત્રો. તો આજે રોજ આજના વિડીયોમાં આપણે ગોરવિયાળી મોગલમાનું મંદિર કે જ્યાં કર્મભૂમિ છે મા મોગલની, એની મુલાકાતે આવ્યા છીએ અને દર્શન કરવાના છે. ખાસ કે અહીંયા જે મોગલમાં બિરાજમાન છે તે દક્ષિણ મુખે બિરાજમાન છે. તમે કોઈ પણ સ્થાન દેવસ્થાન તમે જોશો તો એ પૂર્વ દિશા, સૂરજ જે બાજુ ઉગે એ મુખે હોય છે, પણ અહીંયા જે ગોરવિયાળી ધામ છે ત્યાં મોગલમાં દક્ષિણ મુખે બિરાજમાન છે. એનું કારણ એ છે કે જ્યારે માતાજી મોગલમાં જે સમાઈ જાય છે આ જગ્યા ઉપર, ત્યારે તેના હાથમાં જે સામે તમને દેખાય છે લીમડી દેખાય છે, લીમડી, એ લીમડીનું દાંતણ એના હાથમાં હોય છે અને દક્ષિણ મુખ તરફ એનું મુખ હોય છે અને ત્યાં ત્યાં સમાઈ જાય છે. અને એ જ જગ્યા ઉપર માતાજીનો થડો છે. એમની બાજુમાં એમના કુળદેવી આઈ શ્રી રવેચી માતાજી છે. એ તમે વિડીયોમાં બધું જોઈ શકો છો. આપણે દર્શન અંદર કરવાના છે તો આપણે ત્યાં જવાનું છે, બધાય દર્શન વ્યવસ્થિત કરવાના છે અને પરચા ઇતિહાસની વાત કરવાની છે. મોગલ માતાજી અંદર સમાઈ જાય છે ત્યારે અહીંયા જે એના ગોવાળ છે, એના ભેંસોના ગોવાળ છે તે પણ સમાઈ જાય છે. અને એ જોવાનું છે કે એમના ભેગો એનો કૂતરો એ પણ સમાઈ જાય છે. અને કૂતરો તો ઠીક, પણ 999 ચંદ્ર દેવચંદ્રી ભેંસો કે જે એનું પૂંછડું ધોળું હોય, એના પગ ધોળા હોય, એવી રીતના ચંદ્ર આખું દેવચંદ્ર જે ભેંસ કહેવાય છે તે 999 ભેંસો, 999 ભેંસો એ પણ સમાઈ જાય છે. તો વાહ. અને ઇતિહાસની આગળ વાત કરીએ તો ઘણો બધો ઇતિહાસ છે અહીંયા. અને જે કોઈ ભાઈ બહેન કોઈ નવા હોય અને આ ચેનલમાં આવે તો આપણે ઘણા હજી આગળના પ્લાન છે કે ક્યાં શ્રદ્ધા પૂરી થાય ને ક્યાં અંધશ્રદ્ધા શરૂ થાય એનો વિડીયો, તેમજ હમણાં સોનલ બીજ આવે છે તો એને લગતા વિડીયો આપણે આ ચેનલમાં મૂકવાના છીએ. તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આ મંદિરના તમારા પરિવારજનો, તમારા મિત્રોજનોને દર્શન કરાવજો એવી મારી નમ્ર અપીલ છે. તો શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી. તો 1350 વર્ષ જૂનો ઇતિહાસ લઈને આપણે આવી ગયા છીએ ગોરવિયાળી ધામમાં, મોગલમાના ધામમાં. તો આવી રીતના કંઈક આપણને બહારથી સાઈડ ગેટ જોવા મળે છે. ગેટની આજુબાજુ દુકાનો છે. તો ચાલો આપણે અંદર જઈએ અને મા મોગલના દર્શન કરીએ. મોગલમાની જન્મભૂમિ ભીમરાણા ગામે છે. ત્યારબાદ તેનું સાસરું કે કર્મભૂમિ કહેવાય તો ગોરવિયાળી ધામ છે. ગોરવિયાળી ધામમાં આપણે અંદર પગલાં માંડીએ ત્યારે આપણને સામે જ મા ગોરવી કે જે મોગલમાના ફઈ છે તે આપણને જોવા મળે છે. તેમની બાજુમાં મંગલેશ્વર મહાદેવનું મંદિર છે. એમની મંદિર અને આજુબાજુમાં જે અહીંયાથી લોકો રજ પણ સાથે લઈ જાય છે, કેમ કે માતાજીની કર્મભૂમિ.
એમની પાછળ માતાજીનો નેજો તેમજ માતાજી આપણને દેખાય છે, તેમની જગ્યા દેખાય છે. ત્યાંથી આમ આગળ વધતા આપણે મા ગોરવીના દર્શન કરીએ કે જે ફોઈ છે મોગલમાના, અને મોગલમાં સાથે જ જ્યારે મોગલમાં સમાઈ જાય આ જગ્યા ઉપર ત્યારે એમના ફોઈ ગોરવીમાં એ પણ સમાઈ જાય છે કે જે એ સમાય છે તો હવે મને જોયું નહીં જાય, દુનિયા મને હવે હું પૂછશે, હું કહે, એટલે એ મા ગોરવી પણ સમાઈ જાય છે. ત્યાં પણ માતાજીનો થડો છે. જય મા ગોરવી. તો બધા લોકો મા ગોરવીના દર્શન કરી લ્યો. ત્યારથી આગળ આપણે જઈએ મંગલેશ્વર મહાદેવના દર્શન કરવા, અને મંગલેશ્વર મહાદેવના દર્શન કરીને આપણે આ શ્રી મોગલમાના દર્શન કરીએ. જય માતાજી. તો મહાદેવના દર્શન કરીને આપણે પાછળ માં મોગલ જ્યાં સમાણા તે મોગલમાના થડાના દર્શન કરીએ. તો ગોરવીમાની જગ્યામાં ગોરવીમાના મંદિર પાછળ આવી રીતના કંઈક મેદાન છે. મેદાન તમે જોઈ શકો છો કઈ રીતનું છે. અને અહીંયા વાંજીમાની પણ જગ્યા છે કે જે મોગલમાં સાથે આવ્યા હતા, અને એનો પણ ઇતિહાસ છે આખો કે વાંજીઆઈ મોગલમાના ચરણોમાં પડી જાય છે જ્યારે સમાતા હોય ત્યારે, અને મારે તોય તું તારે તોય તું એમ કહે છે, અને મોગલમાં એને પોતાના ખોળામાં લઈ સમાઈ જાય છે. અને એમની પણ જગ્યા છે, તમે વિડીયોમાં આગળ જોઈ શકો છો. અહીંયા બેહવાની પણ સુવિધા છે. ત્યાં પાછળ કે જે ગોવાળ હતા મા મોગલના, એ ગોવાળની પણ જગ્યા છે, જ્યાં પણ આપણે દર્શન કરીએ. તો આ એ જ જગ્યા છે કે અહીંયા મહાકાળી રૂપ લઈ અને મોગલમાં જે જમીનમાં સમાઈ જાય છે અને અહીંયાની રજ લોકો સાથે લઈ જાય છે, એટલી પવિત્ર રજ માનવામાં આવે છે. તો મોગલમાની જગ્યા ગોરવિયાળી ધામ. તો ચાલો આપણે ફાઇનલી હવે થડાના દર્શન કરીએ. એ પહેલાં અહીંયા વાંચો હું લખ્યું છે કે ગોરવી મોગલમાની જગ્યા વર્ષો પુરાણી ઓજત નદીના કાંઠે થાપો મારીને ઓજત નદી પ્રગટ કરી હતી એ સરકાર છે મા મોગલ. તો મોગલમાં થડો તમે જોઈ શકો છો, ઝાડ છે, ઝાડ નીચે બિરાજમાન છે મા મોગલ. તો બધાએ દર્શન કરો. જય મા મોગલ. જય માતાજી મિત્રો. તો ગોરવિયાળી મોગલધામ આપણે થડામાં માતાજી પાસે બેઠા છીએ અને આપણને અહીંયા શ્રદ્ધાળુઓ જે પૂનમ છે અને પૂનમ નિમિત્તે દર્શન કરવા આવ્યા છે. તો સૌ પ્રથમ આપણે પહેલાં નામ જાણીએ અને પછી એની આસ્થા આપણે જાણવાનું કરીએ. જય માતાજી.
જય માતાજી.
પહેલાં તમારું નામ વડીલ જણાવજો.
મારું નામ નારણભાઈ.
નારણભાઈ, તમારું નામ?
રોહિતભાઈ.
નારણભાઈ અને રોહિતભાઈ. અહીંયા ગોરવિયાળી ધામમાં, આઈશ્રીના ધામમાં તમે આવો છો તો તમારી શ્રદ્ધા અમને જણાવશો?
અમારી શ્રદ્ધા અમને ફાયદો ઘણો વાતનો થાય છે. કોઈને દુઃખ હોય તો એ સુધરી જાય છે. આસ્થા ઉપર આવેલા હોય એમ.
નારણભાઈની આસ્થા એવી છે કે અહીંયા કોઈ પણ દુખિયાળો આવે છે, માતાજીના ચરણોમાં એનું દુઃખ મૂકે છે તો એ એનું દુઃખનું નિવારીકરણ માતાજી કરે છે.
કરે છે.
અને તમે અહીંયા કેટલા વર્ષથી પૂનમ ભરો છો?
પૂનમ 2 વર્ષથી ભરું છું, પણ અમે અહીંયા લગભગ વર્ષો આવી છીએ.
રેગ્યુલરલી 2 વર્ષ થયા તો પૂનમ ભરે જ છે, પણ નાનેથી અહીંયા આવે છે.
હા, 2 વખત. હા, નાનેથી.
તો તમારું નામ કેવું હતું?
રોહિતભાઈ.
તો આપણે રોહિતભાઈ તમે અહીંયા કેટલા વર્ષ થયા?
10 વર્ષથી માતાજીની પૂનમ ભરું છું.
વાહ ભાઈ વાહ, તો હવે 10 વર્ષ ત્યાં માતાજીના ચરણોમાં અહીંયા પૂનમ ભરવા આવે છે.
સાયકલ લઈને આવતો હતો ને અત્યારે ફોર વ્હીલ દીધી માતાજી. આથી શ્રદ્ધા કેટલીક હોય માતાજી ઉપર.
વાહ, આઈમાની કૃપા.
હા, કેમ કે હું કાંઈ હતું નહીં મારી પાસે, અત્યારે અઢળક માતાજી આપ્યું છે એની કૃપાથી. અને ગમે એવું દુઃખ હોય તમારું, અહીંયા આવો એટલે તમારું દુઃખ ભાંગી જાય.
વાહ વાહ વાહ, રોહિતભાઈએ વાત કરી સરસ મજાની સમજવા જેવી કે માતાજી પાસે પહેલાં સાયકલ લઈને આવતા અને પછી અટાણે ફોર વ્હીલ લઈને આવે છે. તો
અને શ્રદ્ધા છે, શ્રદ્ધા હોય તો બધું થાય છે, નો શ્રદ્ધા હોય તો કાંઈ ન થાય.
વાહ, તો આપણે શ્રદ્ધાની વાત કરે છે કે શ્રદ્ધા તમારી અતૂટ હોવી જોઈએ કે ક્યારેય તૂટે નહીં એવી.
બરોબર.
જો એવી શ્રદ્ધા હશે તો રોહિતભાઈની જેમ માતાજી સાયકલમાંથી ફોર વ્હીલ કરી દે.
હા, એ તો એ દેવાવાળી એ છે, હજાર હાથવાળી છે, પણ વિશ્વાસ હોવો જોઈએ તમને. પછી એક પૂનમ આવો ને 5 પૂનમ ન, એમ નહીં. એક ધારો આ 10 વર્ષ થયા મારે પૂનમના.
અને બીજી વાત હું તમને કહું ઓડિયન્સ મિત્રોને કે જો તમે નક્કી કરી લ્યો કે મારે પૂનમ ભરવા જવું છે, પછી ઓટોમેટિક માતાજી તમારો ટાઈમ કાઢી દે.
ગમે પાર પડે જ એમાં કોઈ સવાલ જ નથી. પછી તમારે તમને વિશ્વાસ હોવો જોઈએ માતાજી માથે, ભરોસો હોય તો થાય બધું.
વિશ્વાસની ભક્તિ છે. તો આગળ જઈએ હજી આપણે ઘણા લોકો પાસેથી એની આસ્થા જાણીએ અને દર્શન કરીએ.
તો વિશ્વનો મા મોગલનો મેઈન થડો કહેવાય તો મા મોગલનો થડો છે, તેમના દર્શન કરો. અને એમની બાજુમાં મોગલમાના કુળદેવી આઈ શ્રી રવેચીમાં, તે રવેચીમાનો થડો છે. તો જય મા રવેચી. તો લીંબોડીનું ઝાડ નીચે આપણને મા મોગલ જોવા મળે છે. તેમની પાછળ વાંજીઆઈ કે જે મોગલમાં સાથે આવેલા હતા, તો એમની જગ્યા છે. ગોરવિયાળી ધામે તમને માતાજીના પરિવાર દ્વારા પ્રસાદીની સુવિધા એટલે કે જમવા રહેવાની તેમજ ચા પાણીની પ્રસાદીની સુવિધા તમને ઉપલબ્ધ છે. તો માતાજીના પરિવાર દ્વારા તમને બધી સુવિધા મળતી રહે છે. જય માતાજી. તો દુખિયાના દુઃખ ભાંગતી ભગવતી માં મોગલ કે જેનો મેઇન થડો તમે બધાએ દર્શન કર્યા. જો વિડીયો ગમ્યો હોય તો તમે શેર કરી દેજો.
આગળ આપણે જઈએ છીએ ત્યારે આપણને દેવકુભાઈની મુલાકાત થાય છે, જે માતાજીના પરચાની વાત કરવા માગે છે. તો દેવકુભાઈ, પરચો શું કહેવા માગો છો?
માતાજી માથે શ્રદ્ધા રાખો એટલે અચૂક ભરસો આપે છે. આ મારે દીકરીનો દીકરો છે, મારે બે દીકરીઓ છે. મેં માતાજીને માનતા કરી હતી કે હે મા મોગલમાં, મારા દીકરીની આ દીકરો દે તો હું પગે લગાડી જઈશ અને હું દર મંગળવાર ભરવા આવું છું, દર પૂનમ ભરવા આવું છું. માતાજી માથે શ્રદ્ધા રાખો એટલે અચૂક તમને પરચો આપે છે એનો.
બરોબર છે. અટાણે તમે દર્શન કરાવવા આવ્યા છો.
હા, અમે દર્શન કરાવવા આવ્યા છીએ અત્યારે. આ 5.5 મહિનાનો થયો છે ભાઈ મુનો.
તમારું ગામ?
મારું ગામ આજાણી પીપળિયા, મારું નામ દેવકુભાઈ વલકુભાઈ ધાધલ, કાઠી દરબાર છે. અને અમારા ભાણિયાભાઈ સુડાવડ છે.
બરોબર છે.
હરદીપભાઈ મહાવીરભાઈ વાળા.
તમે નાના છો ને? નાના છે, બરોબર છે.
હા, હું નાના છું, મારે બે દીકરીઓ જ છે, એટલે મેં માનતા કરી હતી. મેં તો મારા ભાગ્યમાં નહોતો, પણ મારા દીકરીના ભાગ્યમાં માતાજી દીકરો એક આપજો.
અને માતાજી એને કાનો કાન સાંભળી લીધું છે અને માનતા પૂરી થઈ છે અને અટાણે માનતા પૂરી કરવા આવ્યા છે.
હા હા, 100%. હા, માનતા પૂરી કરવા અમે આવ્યા છીએ.
જે તો બરોબર છે, માનતા પૂરી કરવી જરૂરી છે અને એ પૂરી કરવા આવ્યા છે અને ભાગશાળી છે કે જન્મ થયો છે.
હા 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 હા. અને માતાજી માથે શ્રદ્ધા રાખો એટલે અશુભ તમને એનું ફળ પ્રાપ્ત થાય છે.
ભલે થોડુંક મોડું થાય પણ પૂરું થાય છે.
હા, પૂરું થાય છે. હા, જય
જય માતા. બીજું કાંઈ માતાજી પરચો કાંઈ તમે કાંઈ કહેવા માંગો?
ઘણા ઘણા માતાજીને આપણે જે મનથી આપણે યાદ કરીએ અને ધાર્યા કામ આપણા માતાજી પૂર્ણ કરે છે.
બરોબર છે,
સમજ્યા? પણ શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા અતૂટ હોવી જોઈએ એમ.
શ્રદ્ધા અતૂટ હોવી જોઈએ. બરોબર છે, બરોબર છે. તો ગોરવિયાળી ધામ મોગલ માનું મંદિર આપણને ભેગા થાય છે દરબાર શ્રી દેવકુભાઈ ધાધલ.
દેવકુભાઈ દાદા.
જય માતાજી.
જય માતા, જય માતાજી.
જય માતાજી. તો આપણને આજે ભાઈબંધ મિત્રો જે ગ્રુપમાં આવ્યા છે એ માતાજીના દર્શન કરવા, તો થોડોક વાર્તાલાપ કરીએ. આપણે માતાજીના સાનિધ્યમાં બેઠા છીએ, તો સૌપ્રથમ આપણે પહેલાં ગામનું નામ જાણીએ અને નામ જાણીએ.
અમારું ગામ વીરપુર જલારામ. અમે છેલ્લા 3-4 વર્ષથી અહીંયા પૂનમ ભરવા આવીએ છીએ.
બરોબર. આજે પૂનમ છે તો પૂનમ નિમિત્તે સર કોઈ ભાવિકો ભક્તો આ બધા આવે છે અને આપણને એક ગ્રુપ જોવા મળે છે. તો માતાજી મોગલમાં વિશે કાંઈ તમે નાના મોટી વાત કાંઈ ઓડિયન્સ સુધી પહોંચાડવા માગતા હોય તો તમે કાંઈ જાણો છો એવું કાંઈ?
માતાજીના પરચા તો અનેક છે, પણ માતાજીને કે આપણે અંદરથી જે ભાવનાથી જે માનતા હોય આપણે, એ ભાવના સાચી આપણે.
ભાવના સાચી, શ્રદ્ધા સાચી. ભાઈબંધનું એવું કેવું છે કે ભાવના સાચી, શ્રદ્ધા સાચી. આગળ બધા ગ્રુપમાં બધા આવ્યા છે, બધા ખાલી નામ જણાવી દો.
દેવ ગઢવી.
હિતેશભાઈ દાદા.
હિમિત સખિયા.
પ્રયાગ દેસાણી.
તો તમે બધા પણ 2-3 વર્ષથી કે 4 વર્ષથી
હા,
હા, કન્ટિન્યુ.
આવો છો કન્ટિન્યુ? વાહ. આ બધા અમારા જેવડા અટાણે બધા
પેલા ભગુડા જાય, ભગુડાથી રિટર્ન અહીંયા આવી.
દર પૂનમે
હા,
દર પૂનમે ભગુડા, ભગુડાથી રિટર્ન ગોરવિયાળી.
એટલે
મિત્રો જે આ 5 જણા આપણને ગ્રુપમાં અટાણે બેઠા છે, દર પૂનમે અહીંથી ભગુડા કે 200 કિલોમીટર આજુબાજુ થતું હશે, ત્યાંથી અહીંયા ગોરવિયાળી અને ત્યાંથી તમારું ગામ વીરપુર ત્યાં.
વીરપુર જલારામ.
હા.
તો આજના બધા જે અમે યુવાન લોકો છે એ પૂનમ ભરવા બધે જઈએ છીએ અને એટલું શ્રદ્ધાથી અટાણે હાલની તકે અમે કામ કરીએ છીએ. અને આ અમારી શ્રદ્ધા છે, આ અમારો કાંઈ અંધશ્રદ્ધા એવો કાંઈ વિષય છે નહીં, અમારી શ્રદ્ધા છે અને મોગલમાં માથે એટલો ભરોસો છે એટલે અમે આ કરીએ છીએ. બરોબર છે ને વડીલ?
હા,
બીજું કાંઈ ખાસ તમે કહેવા માંગો છો?
કાંઈ નહીં, આસ્થા એ જ બધું.
અને સર્વે કોઈ તમે આવો ગોરવિયાળી આવો એવી અપીલ કંઈ કરો છો?
હા, માતાજીનું મંદિર છે અહીંયા, દર્શનનો લાવો લ્યો.
આપણે વધુ ઇતિહાસ જાણવાનું કરશું એ માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો ફાઇનલી આપણે મોગલમાના દર્શન કરીને આપણે બહાર નીકળી ગયા છીએ અને અહીંયા શ્રીફળ વધેરવાની સુવિધા આપણને જોવા મળે છે. થી આગળ ગોવાળ દાદાના દર્શન કરીએ.
તો ગોરવીમાની જગ્યાની પાછળ ગોવાળિયા દાદા.
ગોવાળિયા દાદા છે જે માતાજીના ગોવાળ હતા, તેમની ભેંસો ચારતા અને માતાજી દક્ષિણ મુખે જે હાથમાં દાંતણ લઈ અને સમાય છે જમીનમાં, ત્યારે ગોવાળિયા દાદા કે જે એમના ગોવાળ હતા એને જાણ થાય છે અને તે પણ આ જ જગ્યાએ આવી રીતે સમાઈ જાય છે અને અમર થઈ જાય છે, માતાજીના સાનિધ્યમાં બિરાજમાન થઈ જાય છે. તો દર્શન કરી લેજો. અને કહેવાય છે એવું કે એમનો કૂતરો પણ એમની સાથે સમાઈ જાય છે. તો વાત કરું કે શ્રદ્ધા જુઓ કે કૂતરો પણ અંદર સમાઈ જાય છે અને ગોવાળ દાદા પણ સમાઈ જાય છે. અને અહીંયા એક ઇતિહાસ છે કે અહીંયા માનતામાં પાઘડી તેમજ આવું કહેવાય તો પન્યું ધોળા કલરનું ચડાવવામાં આવે છે. વાહ, જય માતાજી.
તો મોગલમાની જગ્યામાં લોકો પ્રસાદનો આનંદ માણે છે, તો પ્રસાદી લઈને જવાનું છે અહીંથી મોગલમાની જગ્યામાં. પાછળ આપણને રસોડું જોવા મળે છે. ખરેખર વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલમાં.